ધોરણ 6, વિજ્ઞાન, પ્રકરણ 1, ખોરાક ક્યાંથી મળે છે? Food, where does it come from? તમે આજે ઘરે શું ખાધું? તમારા મિત્રએ શું ખાધું તે પણ જાણી લો. શું તમે ગઈકાલે અને આજે એક જ પ્રકારનો ખોરાક ખાધેલો? આપણે બધા જ અલગ અલગ સમયે જુદા જુદા પ્રકારનો ખોરાક ખાઈએ છીએ, ખરું ને? ખોરાકની વિવિધતા, ફૂડ વેરાયટી. પ્રવૃત્તિ 1. તમારા મિત્રોને તેઓ દિવસ દરમિયાન જે ખોરાક ખાતા હોય તેના વિશે પૂછો. ભારતના અન્ય રાજ્યોમાં રહેતા તમારા મિત્રો પાસેથી પણ તમે આવી માહિતી મેળવી શકો છો. તમારી નોંધપોથીમાં બને તેટલા વધુ મિત્રોની આ બધી જ બાબતોની નોંધ કોષ્ટક 1.1માં દર્શાવ્યા મુજબ કરો. કોષ્ટક 1.1, આપણે શું ખાઈએ છીએ? મિત્ર કે વિદ્યાર્થીનું નામ. દિવસ દરમિયાન ખાધેલી વાનગીઓ. આપણે જે ખોરાક ખાઈએ છીએ તેમાં ખૂબ જ વિવિધતા હોય છે. આ બધી વાનગીઓ શાની બનેલી હોય છે? ઘરે રાંધવામાં આવેલા ભાત વિશે વિચારો. આપણે કાચા ચોખા લઈને તેને પાણીમાં ઉકાળીએ છીએ. ભાત બનાવવા માટે ફક્ત બે જ સામગ્રી કે ઘટકોની જરૂર પડે છે, જ્યારે અન્ય કેટલીક વાનગીઓ ઘણી બધી સામગ્રીઓ વડે બને છે. જેમ કે કોઈ શાક બનાવવા માટે આપણને જુદા જુદા પ્રકારના શાકભાજી, મીઠું, મસાલા, તેલ વગેરેની જરૂર પડે છે. પ્રવૃત્તિ 2. કોષ્ટક 1.1માં યાદી કરેલી વસ્તુઓમાંથી કેટલીક પસંદ કરો તથા તેને બનાવવા માટે કઈ સામગ્રીની જરૂર પડી તેની તમારા મિત્રો અથવા ઘરના વડીલો સાથે ચર્ચા કરો. તેની યાદી કોષ્ટક 1.2માં કરો. કેટલાક ઉદાહરણો આપેલા છે. થોડી વધારે વાનગી આ યાદીમાં ઉમેરો. કોષ્ટક 1.2, વાનગીઓ અને તેની સામગ્રીઓ. વાનગીઓ. સામગ્રીઓ: રોટલી કે ચપાતી, લોટ, પાણી. દાળ, કઠોળ, પાણી, મીઠું, તેલ કે ઘી, મસાલા. આપણે શું જોયું? શું આપણને વિવિધ વાનગીઓમાં કેટલાક ઘટકોમાં સમાનતા દેખાઈ? વર્ગખંડમાં ચર્ચા કરો. તો આ બધા ઘટકો ક્યાંથી આવે છે?
ખાદ્ય સામગ્રી અને તેના સ્ત્રોત, ફૂડ મટીરિયલ્સ એન્ડ સોર્સેસ. કોષ્ટક 1.2માં યાદી કરેલા કેટલાક ઘટકોના સ્ત્રોત વિશે અંદાજ લગાડવો આપણા માટે કદાચ સરળ છે, જેમ કે ફળો અને શાકભાજીઓ આપણને શામાંથી મળે છે? વનસ્પતિમાંથી જ ને? ચોખા અને ઘઉંના સ્ત્રોત કયા છે? તમે ડાંગર અને ઘઉંના ખેતરમાં પાકની હરોળો જોઈ જ હશે, જે આપણને અનાજ આપે છે. અને પછી કેટલાક ખાદ્ય પદાર્થો જેવા કે દૂધ, ઈંડા, માંસ, મરઘી, ઝીંગા, માછલી વગેરે પ્રાણીઓમાંથી મળી આવે છે. 3. ચાલો અગાઉ નોંધેલા ખાદ્ય સામગ્રીને લઈ તેના ઘટકો અને સ્ત્રોત એટલે કે તે શેમાંથી મળી આવે છે તે શોધી કાઢીએ. કોષ્ટક 1.3માં કેટલાક ઉદાહરણો દર્શાવેલા છે. તેની ખાલી જગ્યા ભરો અને બીજા કેટલાક ઉદાહરણો યાદીમાં ઉમેરો. કોષ્ટક 1.3. ખાદ્ય પદાર્થોની બનાવટમાં વપરાતા ઘટકો અને તેના સ્ત્રોત. ખાદ્ય પદાર્થો, ઘટકો, સ્ત્રોત. ઇડલી, ચોખા, અડદ દાળ, મીઠું, પાણી. વનસ્પતિ, ચિકન કરી, મરઘી, મસાલા, તેલ, ઘી, પાણી. પ્રાણી, વનસ્પતિ કે પ્રાણી. ખીર, દૂધ, ચોખા, ખાંડ. પ્રાણી, વનસ્પતિ. પ્રવૃત્તિ 3 પરથી આપણે શા તારણ પર આવી શકીએ? વનસ્પતિ એ અનાજ, ધાન્યો, શાકભાજી અને ફળો જેવા ખાદ્ય પદાર્થોની સામગ્રીનો સ્ત્રોત છે. પ્રાણીઓ આપણને દૂધ, માંસની પેદાશ તથા ઈંડા આપે છે. ગાય, બકરી અને ભેંસ એ કેટલાક સામાન્ય પ્રાણીઓ છે કે જે આપણને દૂધ આપે છે. દૂધ તથા દૂધના ઉત્પાદનો જેવા કે માખણ, મલાઈ, ચીઝ અને દહીં દુનિયામાં બધે જ વપરાય છે. શું તમે દૂધ આપતા બીજા કેટલાક પ્રાણીઓના નામ આપી શકો? ખાદ્ય સામગ્રી તરીકે વનસ્પતિના ભાગ અને પ્રાણીજ પેદાશો, Plant parts and animal products as food. વનસ્પતિ આપણા ખોરાકનો એક સ્ત્રોત છે. વનસ્પતિના કયા ભાગ આપણે ખોરાક તરીકે વાપરીએ છીએ? આપણે ઘણા પાંદડાવાળા શાકભાજી ખાઈએ છીએ. કેટલીક વનસ્પતિના ફળ ખાઈએ છીએ. ક્યારેક મૂળ તો ક્યારેક પ્રકાંડ અને ફૂલ પણ આપણે ખાઈએ છીએ. શું તમે ભાતના ઓસામણમાં ડુબાડેલા કોળાના ફૂલને તળીને ખાધા છે? ખાઈ જોજો. કેટલીક વનસ્પતિના એક કરતાં વધારે ભાગ ખાદ્ય એટલે કે ખાઈ શકાય તેવા હોય છે.
સરસવના બીજમાંથી તેલ નીકળે છે અને તેના પાંદડા ભાજી તરીકે ખવાય છે. શું તમે કેળના વિવિધ ભાગનો ખોરાક તરીકે ઉપયોગ કરવાનું વિચારી શકો? કોઈ એક જ વનસ્પતિના એક કરતાં વધારે ભાગ ખોરાક તરીકે વપરાતા હોય તેવા ઉદાહરણો વિશે વિચારો. પ્રવૃત્તિ 4. કોષ્ટક 1.3માં યાદી કરેલા ખાદ્ય પદાર્થોમાંથી એવી વસ્તુઓ પસંદ કરો કે જેની સામગ્રી વનસ્પતિમાંથી મળતી હોય. વનસ્પતિના કયા ભાગમાંથી મળે છે તેમને ઓળખી ખાદ્ય સામગ્રી અને વનસ્પતિના ભાગને કોષ્ટક 1.4માં દર્શાવ્યા મુજબ યાદી કરો. કોષ્ટક 1.4. ખોરાક તરીકે વનસ્પતિના ભાગ. મુખ્ય સ્ત્રોત તરીકે વનસ્પતિ હોય તેવા ખાદ્ય પદાર્થો. સામગ્રી, સ્ત્રોત કે ઘટકો. વનસ્પતિના જે ભાગમાંથી સામગ્રી મળતી હોય તે ભાગ. 1. રીંગણા. ફળ. મસાલા તરીકે મરચાં. ફળ. મગફળી, સરસવ, સોયાબીન કે અન્ય કોઈ તેલ. બીજ. પહેલી જાણવા માંગે છે કે શું આપણો કોઈ ખોરાક વનસ્પતિ કે પ્રાણી સિવાયના પણ કોઈ અન્ય સ્ત્રોતમાંથી મળે છે કે કેમ? તમારી આજુબાજુમાં રહેલી અજાણી વનસ્પતિને તે ખાવાલાયક છે કે નહીં તે જાણવા તેને ચાખવાની કોશિશ ન કરવી. કેટલીક વનસ્પતિ ઝેરી હોઈ શકે છે. પ્રવૃત્તિ 5. મગ કે ચણાના સૂકા બીજ લો. થોડી માત્રામાં બીજ લઈ તેને પાણી ભરેલા પાત્રમાં મૂકો અને તેને એક દિવસ માટે રહેવા દો. બીજે દિવસે પાણીને સંપૂર્ણ નિતારી લો અને બીજને પાત્રમાં રહેવા દો. તેને ભીના કપડામાં વીંટાળીને બાજુ પર રહેવા દો. પછીના દિવસે શું તેમાં કોઈ ફેરફાર દેખાય છે? બીજમાંથી નાના સફેદ ભાગ જેવી રચના વિકાસ પામી હશે. જો તે હોય તો બીજ ફણગાવેલા છે. જો ન થયું હોય તો બીજને પાણીથી ધોઈ, પાણી નિતારી અને બીજા એક દિવસ ભીના કાપડમાં વીંટાળીને રહેવા દો. પછીના દિવસે જુઓ કે બીજને ફણગા ફૂટ્યા છે કે નહીં. ફણગાવેલા બીજને ધોયા પછી તમે તેને ખાઈ શકો છો. તેને બાફી પણ શકાય છે. થોડા મસાલા ઉમેરીને તેનો સ્વાદિષ્ટ નાસ્તો બનાવી શકાય. શું તમે જાણો છો કે મધ શામાંથી મળે છે અથવા તેને કઈ રીતે ઉત્પન્ન કરવામાં આવે છે? ઘણી બધી મધમાખીઓ જ્યાં ગણગણાટ કરતી ઉડતી હોય તેવો મધપૂડો તમે જોયો છે?
મધમાખી પુષ્પો પરથી મધુરસ એકઠો કરે છે, તેને મધમાં ફેરવે છે અને તેને મધપૂડામાં એકઠો કરે છે. વર્ષના ચોક્કસ સમય દરમિયાન જ પુષ્પ અને તેનો મધુરસ મળે છે. આથી માખીઓ તેનો આખા વર્ષ દરમિયાન ઉપયોગ કરવા માટે મધુરસનો સંગ્રહ કરે છે. જ્યારે આવો મધપૂડો જોવા મળે છે ત્યારે આપણને મધમાખીએ સંગ્રહ કરેલો ખોરાક તેમાંથી મધ રૂપે મળે છે. પ્રાણીઓ શું ખાય છે? What do animals eat? તમારી પાસે સંભાળ રાખવા લાયક કોઈ ઢોર કે પશુ કે પાલતુ પ્રાણી છે? કૂતરો, બિલાડી, ભેંસ કે બકરી? તો પ્રાણીઓ ખાતા હોય તે ખોરાકથી તમે પરિચિત હશો જ. બીજા પ્રાણીઓના ખોરાક વિશે શું જાણો છો? તમે ક્યારેય જોયું છે કે ખિસકોલી, કબૂતર, ગરોળી કે નાના કીટકો પોતાના ખોરાક તરીકે શું ખાય છે? પ્રવૃત્તિ 6. કોષ્ટક 1.5માં ઘણા પ્રાણીઓની યાદી આપેલી છે. કેટલાક પ્રાણીઓના ખોરાકની વિગતો પણ આપેલી છે. કોષ્ટકની ખાલી જગ્યા ભરો. કોષ્ટક 1.5. પ્રાણીઓ અને તેનો ખોરાક. પ્રાણીનું નામ, પ્રાણીઓ ખાતા હોય તે ખોરાક. ભેંસ, ઘાસ, ખોળ, સૂકું ઘાસ, અનાજ. બિલાડી, નાના પ્રાણીઓ, પક્ષીઓ, દૂધ. ઉંદર, સિંહ, વાઘ, કરોળિયો, ગરોળી, ગાય. મનુષ્ય, પતંગિયું, કાગડો, અન્ય. પ્રવૃત્તિ 7. કોષ્ટક 1.5 ફરીવાર જુઓ અને નીચે આપેલા પ્રાણીઓના જૂથ બનાવો. જૂથ 1માં માત્ર વનસ્પતિ કે વનસ્પતિની પેદાશ ખાતા હોય તેવા પ્રાણીઓને રાખો. આ પ્રાણીઓને તૃણાહારી કહે છે. કેટલાક એવા પ્રાણીઓ છે કે જે અન્ય પ્રાણીઓને ખાય છે. તેમને જૂથ 2માં મૂકો. તેવા પ્રાણીઓને માંસાહારી કહે છે. તમે એવા કોઈ પ્રાણીઓને જાણો છો કે જે વનસ્પતિ તથા પ્રાણીને ખાતા હોય? તેમને જૂથ 3માં મૂકો. તેમને મિશ્રાહારી કહે છે. કોષ્ટક 1.6 મુજબ તૈયાર કરી અને ત્રણેય ખાનામાં પ્રાણીઓને અલગ અલગ મૂકો. કોષ્ટક 1.6. તૃણાહારીઓ, માંસાહારીઓ, મિશ્રાહારીઓ, ગાય, સિંહ, કૂતરો. પહેલી એ જાણવા માંગે છે કે કોષ્ટક 1.6 ભરતી વખતે મનુષ્યોને કયા સ્થાને ગોઠવીશું? આપણે જાણીએ છીએ કે આપણામાંથી ઘણા લોકો એવા હોય છે જેને પૂરતો ખોરાક મળતો નથી. દેશમાં ખોરાકનું વધુ ઉત્પાદન થઈ શકે તે માટેના ઉપાયો આપણે શોધવાની જરૂર છે. એટલું જ નહીં, આ ખોરાક દરેકને સરળતાથી ઉપલબ્ધ થાય તેની ખાતરી પણ કરવી પડશે.
પારિભાષિક શબ્દો. સામગ્રી, ઘટકો. ઇન્ગ્રીડિયન્ટ્સ. ખાવાલાયક, ખાદ્ય. એડિબલ. મધુરસ, નેક્ટર. ફણગાવેલા બીજ, સ્પ્રાઉટેડ સીડ્સ. તૃણાહારી, હર્બીવોર. માંસાહારી, કાર્નિવોર. મિશ્રાહારી, ઓમનીવોર. સારાંશ. ભારતના વિવિધ ભાગમાં ખાવામાં આવતા ખોરાકમાં ખૂબ જ વિવિધતા છે. વનસ્પતિ અને પ્રાણીઓ આપણા ખોરાકના મુખ્ય સ્ત્રોત છે. જે પ્રાણીઓ ફક્ત વનસ્પતિ ખાય છે તેને તૃણાહારી કહે છે. જે પ્રાણીઓ ફક્ત પ્રાણીઓ ખાય છે તેને માંસાહારી કહે છે. જે પ્રાણીઓ વનસ્પતિ અને પ્રાણીઓ એમ બંનેને ખાય છે તેને મિશ્રાહારી કહે છે.